હું એક જોબ કરતી દીકરી છું. મારા મમ્મી વિકલાંગ છે અને મારા પપ્પા અવસાન પામ્યા છે. હું કાલે મારા માસીના ઘરે એક કામથી જતી હતી તો એક છોકરો છે જે વારંવાર મારી પાછળ આવે છે અને અવારનવાર એ મારી છેડતી કરે છે. ઘણીવાર એને મારી છેડતી કરેલી છે અને આવી રીતે પ્રપોઝ કરે છે, નંબર માંગે છે અને મોબાઈલમાં બી એ મને ઇન્સ્ટાગ્રામમાંથી વારંવાર રિક્વેસ્ટ ને મેસેજ એ મને કરતો. તો કાલે અમે આના વિરુદ્ધ ફરિયાદ કરેલી, પણ
તો મારા ભાઈઓ અને બહેનો, અત્યારે જે તમે દીકરી જોઈ રહ્યા છો, આ દીકરી સાહેબ મોરબીની છે અને મોરબીમાં આ દીકરીને એક ભાઈ વારંવાર પ્રપોઝ કરી રહ્યા છે. એક છોકરી જોડે લફરું કરવા માટે એ ભાઈ આ દીકરીને કેટલા હદે લઈ જાય છે સાહેબ, તમે લાઈવ જુઓ. અને હું આ બેનને પણ કહેવા માંગીશ કે બેન, થોડીક તો આપણી અંદર પણ હિંમત હોવી જોઈએ કે શું કોઈની તાકાત હોય કે આપણને પ્રપોઝ મારવાની. સાહેબ, અમને કેમ કોઈ છોકરીઓ પ્રપોઝ નથી મારતી? કેમ કે સાહેબ અમને આમાં ઇન્ટરેસ્ટ જ નથી અને અમે આમાં શોખ ધરાવતા નથી. કેમ કે સાહેબ અમારું કામ નથી આ બધું કરવાનું, અમારું કામ છે સાહેબ સારા સંસ્કાર લોકોને આપવા. એટલે આ બેનને પણ અપીલ કરીએ છીએ આપણે કે બેન, તમારી સામે ભાઈ કદાચ પ્રપોઝ મારવા આવ્યો તો તમારે શું કરવાનું હતું? તમારું ખાલી ચપ્પલ નીકાળી અને સીધું મોઢા ઉપર મારવાનું હતું. એટલે ભાઈને પ્રપોઝ અને રાત દિવસ બધું યાદ આવી જોત, પછી તો જે થવું હોય થાય, પબ્લિક ભેગી થઈ જોત. પણ એકવાર બેન તમારે એ ભાઈને મેથી પાક આપવાનો હતો. હવે આ બેન એવું કહી રહ્યા છે ભાઈ કે જે એક છોકરો છે વારંવાર મને ઇન્સ્ટાગ્રામમાં રિક્વેસ્ટ મૂકે છે, એટલું જ નહીં પરંતુ આ છોકરો મને વારે વારે પ્રપોઝ કરે છે, મારો નંબર માંગે છે કે મને નંબર આપ, મારે તારા જોડે દોસ્તી કરવી છે. અને આ બેનને આમાં કોઈ ઇન્ટરેસ્ટ છે નહીં, કેમ કે બેન સારા ઘર સારા ઘરના છે. હવે બેનના તમને ફેમિલીમાં ખબર હશે કોણ છે અને કોણ નથી, એટલે લોકો હેરાન કરે ભાઈ, તમને ખબર ને ફેમિલીમાં એક બે લોકો કદાચ ન હોય તો પછી લોકો બહુ હેરાન કરે, એમને ખબર હોય કે આનું કોઈ છે નહીં એટલે આપણે મેળ પડી જશે. એટલે આવું ન કરવું જોઈએ ભાઈ. તમે તમારી બેન જોડે નંબર માંગો યાર, શરમ આવી જોઈએ થોડી તો ભાઈ, હું તો એ જ કહીશ. કેમ કે એ પણ સાહેબ કોઈની બેન અને દીકરી છે. તમારે જેમ બેન ને દીકરી વાલી હોય સાહેબ, તો એમ એમને વાલી હોય, તો બિલકુલ આવું ન કરવું જોઈએ. હવે બેન શું કહી રહ્યા છે સૌથી પહેલાં વિડીયો બતાવું છું, તો સૌથી પહેલાં વિડીયો જોઈ લો ને. વિડીયો આપણી ચેનલ કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી, આ વિડીયો માત્ર લોકોની સમજણ માટે બનાવેલો છે, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી. તો ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
હું એક જોબ કરતી દીકરી છું. મારા મમ્મી વિકલાંગ છે અને મારા પપ્પા અવસાન પામ્યા છે. હું કાલે મારા માસીના ઘરે એક કામથી જતી હતી તો એક છોકરો છે જે વારંવાર મારી પાછળ આવે છે અને અવારનવાર એ મારી છેડતી કરે છે. ઘણીવાર એને મારી છેડતી કરેલી છે અને આવી રીતે પ્રપોઝ કરે છે, નંબર માંગે છે અને મોબાઈલમાં બી એ મને ઇન્સ્ટાગ્રામમાંથી વારંવાર રિક્વેસ્ટ ને મેસેજ એ મને કરતો. તો કાલે અમે આના વિરુદ્ધ ફરિયાદ કરેલી, પણ પોલીસ પોલીસ પોલીસે કોઈ ખાસ આના આના વિરુદ્ધ એક્શન લીધેલું નથી. તો હું મોરબીના એસપી, મુખ્યમંત્રી, ગૃહમંત્રીથી એવી વિનંતી કરું છું કે આના વિરુદ્ધ કોઈ ખાસ એક્શન લ્યો અને કોઈ સરઘસ કાઢો આના વિરુદ્ધ, જેથી હે ને આપણા મોરબીમાં રોમિયોગીરી છે એ બંધ થઈ જાય અને અનેક છોકરીઓને જે આવી રીતે રોમિયો જે છેડતી કરે છે એ બંધ થઈ જાય અને મોરબી રોમિયોગીરીથી શાંત થઈ જાય.